નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કેશોદ નગરપાલિકા કચેરી ખાતે આજે ધારાસભ્યની ઉપસ્થિતિમાં રેલવે અન્ડર બ્રીજના કામને લયને કોન્ટ્રાક્ટર સાથે મીટીંગ યોજાઈ ગઈ. નગરપાલિકા કચેરી પાસે ચારચોક પર રેલવે અન્ડર બ્રીજનું કામ યોકળ ગાયની ગતિએ આગળ વધી રહ્યું છે ત્યારે આજે નગરપાલિકા કચેરી ખાતે ધારાસભ્ય દેવાભાઈની ઉપસ્થિતિમાં નગરપાલિકા પ્રમુખ અને સભ્યો અને કામ રાખનાર એજન્સીની વચ્ચે ફરી એકવાર બેઠક યોજવામાં આવી હતી અને આ કામ વહેલું પૂરું કરવા માટેની એજન્સીને સ્થાનિક રાજકીય આગેવાનોએ સૂચના આપતા આ અંડરગ્રાઉન્ડનું કામ રાખનાર એજન્સી દ્વારા આ તકે જણાવાયું હતું કે નવું ટકા કામ પુણે થઈ ચૂક્યું છે અને હવે દસ ટકા કામ બાકી છે ત્યારે આ કામ પૂર્ણ કરવા માટે હજુ બે મહિના જેવો સમય લાગશે તેમ જણાવ્યું હતું. ત્યારે કોઈને કોઈ કારણસર આ કામ છેલ્લા સાડા ત્રણ વર્ષ ધીમી ગતિએ ચાલી રહ્યું છે જેને કારણે લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. ત્યારે સ્થાનિક નેતાઓ પાણીદાર ન હોવાથી આ કામના કોન્ટ્રાક્ટરો તેમને કોઈને કોઈ કારણ બતાવી સમય પસાર કરી રહ્યા છે. ત્યારે હવે વધુ બે માસની મુદત અન્ડર બ્રીજનું કામ પૂર્ણ કરતાં લાગશે તેવું આજની મીટિંગમાં આ કામના એજન્સી ધારક દ્વારા જણાવાયું છે. ત્યારે હવે મુદત તો અનેક વખત મળી છે ત્યારે ખરેખર હવે બે માસમાં કામ પૂર્ણ થશે ખરું તેવી ચર્ચા લોકો ચાલી રહી છે.
આપણું નામના અંડરબ્રિજનું કામ હજી સુધી કેમ પૂરું કરવામાં નથી આવ્યું?
વેરાવળ સોરી કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે ઓવર અંડરબ્રિજ માટે કામગીરી ચાલુ રહી છે, જેમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે, દસ ટકાની કામગીરી બાકી છે, જે કામગીરી સાઠ દિવસમાં એટલે કે બે માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકા, રેલવે, સીએમસી એજન્સી સાથે સંકલન કરી આ તમામ કામગીરી સાઠ દિવસમાં પૂર્ણ કરશું એવી જાહેરાત કરીએ છીએ.
હજી વરસાદી પાણી એમાં ભર્યા છે, હજી નિકાલ નથી થયો.
વરસાદી પાણી નિકાલ માટેની વ્યવસ્થામાં અમે એક પંપ જ્યાં ડીપીઆરમાં એજન્સી હતી એની જગ્યાએ અમે બે પંપ લગાવેલ છે, જે પાણીની પુષ્કળ માત્રાને પણ બહાર નીકાળી શકશે એવી વ્યવસ્થા કરેલ છે.
એક સાઈડ ડ્રાઈવર કાઢવાની પણ કંઈક વાત કરી આપણે.
હા, સિંગલ સિંગલ એ આપણી વ્યવસ્થા છે. બને એટલી અમે ઝડપથી અમે એજન્સી સાથે સંકલન કરી અને આયોજન કરી અને એ કામ પૂર્ણ કરી દઈશું.
સાહેબ, જીયુડીસી અને એજન્સીનું સંકલન જ નથી એવા સમાચાર બજારમાંથી મળે છે.
એજન્સી પણ સાથે છે, જીયુડીસી પણ સાથે છે અને અત્યારે જ એજન્સી પણ આવેલી અને જીયુડીસી પણ આવેલી છે. અને
એજન્સી એવું કહે છે કે જીયુડીસી અમારો કોઈ સપોર્ટ નથી કરતી અને જીયુડીસી એમ કહે છે કે એજન્સીવાળા કામ નથી કરતા, તો કેનું માનવું?
જીયુડીસી જો જીયુડીસી એને સપોર્ટ ન કરતી હોય તો આટલું કામ પૂર્ણ થાય નહીં. નગરપાલિકા જો એમને સપોર્ટ ન કરતી હોય એજન્સીને તો આટલું કામ પૂર્ણ થાય નહીં. બરાબર, આજે પ્રોજેક્ટ નેવું ટકા ઉપર કામગીરી પૂર્ણ થયેલ છે. બરાબર, એ બાબતની આપને હું જાણ કરું છું.
સાહેબ, ચાર વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, જેની ગાઈડલાઈન અઢી વર્ષની હતી, તો ચાર વર્ષમાં નેવું ટકા કામ પૂરું થયું છે અને હજી બે મહિનાનો તમે સમયગાળો માંગો છો.
હા હાજી,
તમે ખાતરીપૂર્વક કહો છો કે બે મહિનામાં કામ પૂરું થઈ થઈ જાય?
ખાતરી ખાતરી સાથે હું સાઠ દિવસની હું તમને મહેતલ આપું છું. સાઠ દિવસની અંદર આ એજન્સી દ્વારા જ આપણે કામગીરી પૂર્ણ કરશું.
છે કઈ સવાલ?
અને શું નિર્ણય લેવામાં આવ્યો?
ટૂંકમાં કેશોદમાં ઘણા ઝાઝા સમયથી આજે અંડરબ્રિજનું કામ ચાલે છે અને પબ્લિક અને અમે ખુદ પદાધિકારીઓ પણ એ એજન્સીથી ત્રાહિમામ પુકાર્યું છે. કોઈ સકારાત્મક જવાબ આપવો નહીં, કામને ગતિ આપવી નહીં, એના માટેની આજે તમામ ધારાસભ્યની હાજરીમાં સંકલન કરી અને કડક શબ્દમાં એને સૂચના આપી છે અને એની પાસેથી લેખિતમાં બાંહેધરી લીધી છે કે ભાઈ આ કામ ક્યારે પૂરું થવાનું છે અને એની સમય મર્યાદા સાઠ દિવસનું કહે છે, એટલે લેખિતમાં સાઠ દિવસમાં એ કામ પૂરું થાય અને પહેલાં એક સાઈડનો રસ્તો વહેલો ચાલુ થઈ જાય અને ટુ વ્હીલ માટે નીકળતો થાય એવું ચર્ચા કરી છે અધિકારી.
એજન્સી દ્વારા કેવી કામગીરી અટાણે સુધી થઈ છે અને હવે કેટલી કામગીરી બાકી છે એવું શું કહેવામાં આવ્યું?
જે એજન્સી છે તેની હાવ બેદરકારી છે. કોઈ અંડરબ્રિજ એટલે કેવો ગંભીર મુદ્દો છે એ કોઈ એવું ધ્યાનમાં લેતા નથી, કાં એની અણઆવડત હોય કાં અણસમ અણસમજ હોય, એને ખબર જ નથી કે અંડરબ્રિજ એટલે શું છે. અને એમાં કેશોદની એક લાખ પ્રજા હેરાન થાય છે. હવે આવનારા સમયમાં છેલ્લી સાઠ દિવસની મુદત છે અને જો એમાં કામ નહીં કંઈ થાય તો કાયદાને સાઈડમાં મૂકીને આની હારે હવે લડાઈ કરવાની વાત છે.
મેહુલભાઈ, જે ઉપર વરસાદી પાણી છે, દસ ફૂટથી નીચેનું જે વરસાદી પાણી છે એ પ્રવાહના રૂપમાં અંડરબ્રિજમાં વહે છે હોલમાંથી, તો એ અંગે કંઈ આ લોકોને સૂચના આપી શકાય કે?
હા, એને સૂચના આપી છે અને જે જીબી જીયુડીનું કામ હાલે એમાં મંજૂરી લઈ અને જે નીચેના વીપોલો હોય એને બંધ કરવાથી એટલે પ્રવાહ રોકાઈ જાય છે.
મેહુલભાઈ, આ કામ ચાર વર્ષથી ચાલે અને એજન્સીની ટાઈમ પીરિયડ લિમિટ બધી પૂરી થઈ ગઈ, તો આપણા તરફથી અથવા સત્તા પક્ષ તરફથી એને કોઈ નોટિસ અથવા કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
મેં એને ચારક વાર એને નોટિસ આપી છે. સરકારમાં ખૂબ રજૂઆત કરી, ધારાસભ્યએ આઠથી દસ વાર રજૂઆત કરી કે ભાઈ ટાઈમ પીરિયડમાં કામ પૂરું નથી થયું. અને આવનારા સમયમાં એની પર જે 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 પબ્લિક હેરાન થઈ અમે એમાંય કંઈ બાકી કસર રાખવામાં નહીં આવે. એજન્સીને મનમાં એમ હોય કે અમે ગમે એમ કામ કરીને વયા જાવું ને એટલી પબ્લિક હેરાન થઈ એટલે પૂરું કરી દેવું એટલે ભૂલાઈ જાય, તો એ કોઈ નહીં, એની રીતે કાયદાકીય રીતે જે જે એનું કરવાનું થશે એ બધું કરવામાં આવશે.
નહીં, અત્યાર અત્યાર સુધીના સમયમાં કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
અને એ સરકારમાંથી હાલે કામ ચાલતું હોય એની કોઈ માહિતી આપણી પાસે નથી.
નથી કોઈ સવાલ?
રેડી.